નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે.
હળવદના ત્રણ રસ્તા સર્કિટ હાઉસ નજીક નવ્વાણું કિલો પોશડોડાના જથ્થા સાથે બે રાજસ્થાની શખ્સો ઝડપાયા. મોરબી જિલ્લામાં હળવદના ત્રણ રસ્તા સર્કિટ હાઉસ નજીક ખાનગી બાતમીના આધારે માદક પદાર્થ પોશડોડાના નવ્વાણું કિલો છસો એંસી ગ્રામનો મોટો જથ્થો ટ્રકમાં લઈ જતા બે શખ્સોને મોરબી જિલ્લા એસઓજી તેમજ હળવદ પોલીસની સંયુક્ત ટીમે ઝડપી પાડ્યા. આ બાબતે વાત કરીએ તો મોરબી એસઓજી પોલીસને બાતમી મળી હતી કે ટાટા ટ્રક નંબર આરજે ઓગણચાલીસ જીએ સાઠ એકાવન વાળી ટ્રક અમદાવાદ તરફથી નીકળી હળવદ થઈ કચ્છ તરફ જનારી છે. ટ્રકમાં એક ડ્રાઈવર તથા એક ક્લીનર સવાર છે. તે બંનેના કબજા ભોગવટાવાળી ટ્રકમાં મોટા પ્રમાણમાં માદક પદાર્થ પોસ્ટ ડોડાનો જથ્થો ભરી નીકળનાર છે. જે મળેલ બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ એસઓજી ટીમ મોરબી તેમજ હળવદ પોલીસ વોચ તપાસ તેમજ વાહન ચેકિંગમાં રહેતા ટ્રકમાંથી વનસ્પતિજન્ય માદક પદાર્થ પોસ્ટ ડોડાનું ચોખ્ખું વજન નવ્વાણું કિલો તથા છસો એંસી ગ્રામ, કિંમત રૂપિયા બે લાખ નવ્વાણું હજાર ને ચાલીસ, મોબાઈલ ફોન નંગ બે, કિંમત રૂપિયા દસ હજાર, ટાટા ટ્રક રજિસ્ટર નંબર આર જે ઓગણચાલીસ જીએ સાઠ એકાવન જેની કિંમત વીસ લાખ મળી કુલ કિંમત ત્રેવીસ લાખ નવ હજાર ને ચાલીસના મુદ્દામાલ સાથે આરોપી દીદારામ નારાયણારામ, ઉંમર વર્ષ ચાલીસ, રહેવાસી આડેલ પંડલી બેનીવાલની ધાણી, થાણાનગર, તાલુકો નોકડા, જિલ્લા બાડમેર તથા બાબુલાલ ગંગારામ જાટ, ઉંમર વર્ષ છવ્વીસ, રહેવાસી આડેલ પણજી બેનીવાલકી ધાણી, થાણાનગર, તાલુકો નોકડા, જિલ્લો બાડમેર, રાજસ્થાનવાળાને ઝડપી પાડી પૂછપરછ કરતા અન્ય એક શખ્સ નવલારામ ગોદારાનું નામ ખુલતા તમામ આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટની કલમ આઠ સી, પંદર સી, ઓગણત્રીસ મુજબની હળવદ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવ્યો છે.